આ જગતમાં કેટલાક માણસો એવા હોય છે કે જીવન દરમિયાન તો માનવતા મહેકાવે જ છે, પણ મૃત્યુ પછી પણ લોકોને ઉપયોગ થવાની સંકલ્પ કરે છે. આવું જ એક દંપતી છે કુંકાવાવ તાલુકાના દેવગામ ખાતે રહેતા લાલજીભાઈ ખોડાભાઈ પાનશેરિયા, ઉંમર વર્ષ 65, તેમજ તેમના ધર્મપત્ની મંજુલાબેન લાલજીભાઈ પાનશેરિયા, ઉંમર વર્ષ 60 દ્વારા દેહદાનનો સંકલ્પ કર્યો છે. ત્રણ સંતાન, બે દીકરી, એક દીકરો, જેમાં દીકરો કોરોના કાળમાં અવસાન પામ્યો છે અને બંને દીકરીઓ સાસરે છે. હાલમાં બંને દંપતી દેવગામમાં રહે છે. 22 વીઘા જમીન છે. લાલજીભાઈ પાનશેરિયા દેવગામમાં પટેલ સમાજના પ્રમુખ છે. ધાર્મિક, વિવેકી તેમજ લોકચાહનાવાળું વ્યક્તિત્વ છે. દેવગામમાં નવો પટેલ સમાજ બને છે, તેમાં ભૂમિદાતા પણ લાલજીભાઈ છે. લાલજીભાઈએ જણાવ્યું કે ચેતન તત્વ જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી આત્મા કે ચેતન તત્વ નીકળ્યા પછી શરીરનું કોઈ મહત્વ નથી. એ વિચારથી બંને દંપતીએ દેહદાનનો સંકલ્પ કર્યો હતો. લાલજીભાઈએ શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી ખાતે દેહદાનનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. પ્રભુએ માનવ દેહને અનેક ચમત્કારિક શક્તિઓથી ભરેલો છે, જેનો પુરાવો છે દેહદાન. તબીબી વિજ્ઞાનના વિદ્યાર્થીઓને અભ્યાસમાં પણ મૃતદેહ ઉપયોગી થાય છે. દરેક જીવંત માણસ દેહદાનનો નિર્ણય કરી શકે છે, તેમાં ઉંમર, જાતિ કે ધર્મ કોઈ બાધક નથી. આમ કરીને તમે કોઈના જીવનમાં આશાનું કિરણ આપી શકો છો ને દેહદાન એ મહાદાન છે. દેવગામના દંપતીએ મૃત્યુ બાદ પોતાનું શરીર અને અન્ય લોકો માટે ઉપયોગી બને, પોતાના અમૂલ્ય અંગો અને અન્ય લોકોને જીવનદાન આપી શકે, પોતાના ચક્ષુ દ્વારા કોઈના આંખોની રોશની આવી શકે એવા શુભ હેતુ સાથે પતિ પત્ની બંનેએ શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી ખાતે દેહદાન કરી પ્રેરણાદાયી પહેલ કરેલ છે. દેવગામ ખાતે આ સૌ પ્રથમવાર કિસ્સો છે દેહદાનનો. લાલજીભાઈ પાનશેરિયા હંમેશા સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. ભક્તિ હોય કે જ્ઞાતિનું કામ હોય, હંમેશા જોડાયેલા હોય છે. હાલમાં દેવગામમાં પટેલ સમાજનું નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે, તેમાં પણ તેનાથી બનતી તમામ સેવા કરી રહ્યા છે. આમ નિખાલસ, વિવેકી વ્યક્તિત્વવાળા સ્વભાવના છે ને હંમેશા લોકોના હિત કેમ થાય એ જેનું જીવનનું મંત્ર છે. દેવગામના આ દંપતીના દેહદાનના વિચારોને ગામ લોકોએ વધાવ્યો હતો ને લોકોને દેહદાન કરીને લોકો જાગૃત થાય તેવા પ્રયાસ કર્યા હતા અને લોકો આ દંપતીમાંથી પ્રેરણા લેતો અનેક લોકોની જિંદગીમાં અંજવાળું આવે.
દેવગામના આ દંપતીના સંકલ્પના સાક્ષી હતા ગામના ઘણા આગેવાનો, જેમાં ચંદ્રેશભાઈ વાળા, અમર સાહેબ આશ્રમ, રાજેશભાઈ રાદડિયા, રમેશભાઈ જોગાણી, વિજયભાઈ પાનશેરિયા, ભરતભાઈ ચોવટિયા, મગનભાઈ ત્રાપસિયા તેમજ ભૂપતભાઈ રાદડિયા ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
મારું નામ મંજુલાબેન લાલજીભાઈ પાનસેરિયા, દેવગામ. અમે પતિ પત્નીએ બે સંકલ્પ કર્યો. હું પતિને પગલે ચાલવાવાળી છું. તે મેં એને એમ કીધું કે આપણે બંને મારે દેવો છે દેહદાન, અને વિદ્યાર્થીને કામ આવે કે ભણવાનો અને એને કામ આવે.
મારું નામ લાલજીભાઈ ખોડાભાઈ પાનસેરિયા, રહેવાસી દેવગામ, તાલુકો કુકાવાવ, વડિયા, જિલ્લો અમરેલી. મને આ દેહદાનનો વિચાર આધ્યાત્મિક અંદરથી આવ્યો કે ઝાઝા લોકો એમ કહેતા હોય કે ભાઈ, આની અંદર જે ચેતન તત્વ છે, આત્મા છે, એ નીકળી ગયા પછી આ શરીરનું કાંઈ ઉપયોગ થતો નથી. તો એનો નિકાલ અમુકનો કરવા માટે આપણે લાકડાને એવું બધું જોઈએ છીએ. તો મને એવો વિચાર આવ્યો કે અમુક ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરો કહે કે ભાઈ, 105 વર્ષની ઉંમર થઈ હોય તો બે આંખ્યું હોય એને આંખ્યુંને ક્યારેય કાંઈ થતું નથી. તો દેહદાન થાય તો બે વ્યક્તિને તો એને રોશની મળે. ત્યાર પછી 6 કલાકની અંદર મેડિકલ કોલેજમાં બોડી આવી જાય તો એની અંદરથી 4-5 અંગ એવા છે કે એ વધારે ઉપયોગ આવે. એટલે મને એમ થયું કે ભાઈ, આ શરીરનું તો કાંઈ આવવાનું નથી, તો કોઈ પણને આ શરીરમાંથી ઉપયોગ અંગનો ઉપયોગ થાય તો કાંઈ વાંધો નહીં, અને અંગનો ઉપયોગ ન થાય તો વિદ્યાર્થીને ભણવા માટે આ શરીર ઉપર જ અભ્યાસ કરાવે છે, ચોપડા ઉપર થતો નથી. અને એ મેં રૂબરૂ શાંતાબા મેડિકલ કોલેજની અંદર જોયું. એટલે એને માટે આ મને દેહદાનનો વિચાર આવ્યો છે.
તમે સંકલ્પ પત્ર ક્યાંથી લીધું?
હા, આ સંકલ્પ પત્ર હું જાતે શાંતાબા મેડિકલ કોલેજની ઓફિસે ગયો અને ત્યાં મેં વાત કરી તો એ લોકોએ મને આપ્યું અને એને ભરી અને પાછું હું આપી આવ્યો.
કયા શહેરમાં?
હા, અમરેલી શહેરમાં શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી, ત્યાં હું આપી આવ્યો છું. અને ક્યારે અહીંયા અમે સગા સંબંધીને બધાને સાથે રાખી એના સહયું લઈ રાજી ખુશીથી ભરી અને આપી આવ્યો છું. તો હવે ગમે ત્યારે એમ માનો કે બોડી આપણે મૃત્યુ થાય તો પાછલા લોકો એને જાણ કરે તો એ લઈ જાય, અને અહીંથી આપણે આપવા જવું હોય તોય કાંઈ વાંધો નહીં.
મારું નામ રાજેશભાઈ પરસોત્તમભાઈ રાદડિયા, દેવગામનો રહેવાસી છું. દેહદાન એક મહાદાન છે, જે લાલજીભાઈની વિચારધારામાં આવ્યું છે કે દેહદાન મારે કરવું છે. એના જીવન પરિવર્તનથી ગામને પણ ઘણો ફાયદો થયો છે. એ માટે પોતાની જમીન પટેલ સમાજ ભવન બનાવવા દાનમાં પણ આપેલી છે અને કામકાજમાં પણ સતત મહેનત, પરિશ્રમ અને 8 કલાક દિવસના ઉગ્યાથી હાથમાં લગી સતત સમાજે સેવા પણ કરે છે. આ રીતે લાલભાઈના જીવન પરિવર્તનથી પોતાના પુત્રના અવસાન પછી જે જીવન પરિવર્તન થયું છે એ બીજાને પ્રેરણાલાયક પણ છે કે મોહ ત્યાગ બધું જીવનમાંથી મૂકી દીધું અને ક્રોધ તો એક વર્ષથી અમે સાથે કામ કરીએ છીએ, પણ ક્રોધ શું વસ્તુ છે એને ખ્યાલ જ નથી. ગમે તે બોલે તો હસતા મોઢે જ હોય સતત. એવી લાલભાઈને ગમે ત્યારે આકસ્મિક રીતે જ્યારે એનું મૃત્યુ જીવન પૂરું થાય અને મૃત્યુ આવે ત્યારે ભગવાન એના આત્માને શાંતિ આપે એવું આખા ગામ વતી અમે બધા અને કાર્યકરો અહીંયા 8થી 10 જણા કે 15 જણા કે 20 જણા જે જરૂર પડે એ પ્રમાણે કામમાં આવે છે. એ બધા એના આત્માને શાંતિ આપે. જ્યારે ભવિષ્યમાં ગમે ત્યારે મોત તો ગમે એનું નિશ્ચિત છે. આ રીતે એના આત્માને શાંતિ આપે અને બીજાને પ્રેરણા આપે એવી શુભકામના.